મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બસ સ્ટેન્ડ પાસે આપણા શક્તિમાના ચોકે મિત્રો આપણે માનો જે અખંડ દીવો રાખવાનો છે એની જ્યોત લેવા માટે મિત્રો આપણે આપણા મનોકામના સિદ્ધ હનુમાન દાદા અને શક્તિમાના મંદિરે જઈ રહ્યા છીએ. અને મિત્રો, અહીંયા આપણે આવતી સાલ આપણે જે બોલ્યા હતા સર, એ સર હતો આપણા પટેલ દિલીપભાઈ ઈશ્વરભાઈ, તેમનો પરિવાર આ માની જ્યોત લેવા માટે જઈ રહ્યો છે. સાંજે જ્યારે માની આપણે સંધ્યા આરતી કરીશું ત્યારે તેઓ તેમનો પરિવાર તેનું પૂજન પણ કરશે અને આરતી પણ ઉતારશે. મિત્રો, હવે આપણે આપણા આ મનોકામના સિદ્ધ હનુમાન દાદા અને શક્તિમાના મંદિર પાસે પહોંચવાની તૈયારીમાં છીએ. મિત્રો, હવે આપણે આપણા શક્તિમાના મંદિર પાસે આપણી આ જ્યોત લેવા માટે પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે આપણા આ માની જ્યોત લેવા માટે અહીંયા આપણા શક્તિમાના મંદિરે આવી ગયા છીએ. મિત્રો, આપણે આજે માનો ગરબો લઈને આવ્યા છીએ, તેની અંદર માની આપણી આ અખંડ જ્યોત અહીંયા પ્રગટ થશે. મિત્રો, આપણે જે સામે જોઈ રહ્યા છીએ માની જે અખંડ જ્યોત ચાલી રહી છે, એ અખંડ જ્યોતથી મિત્રો આપણા આ ગરબાની અંદર માની જ્યોત અહીંયા પ્રગટ થશે અને 9 દિવસ સુધી માની મિત્રો આપણે આ અખંડ જ્યોત અહીંયા એક દીવા રૂપે રાખીશું. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઈશા કાકા દ્વારા હવે આપણી આ માની અખંડ જ્યોત હવે અહીંયા પ્રગટ કરવામાં આવી રહી છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે માની આ અખંડ જ્યોત દીવાના રૂપમાં અહીંયા પ્રગટ થઈ ચૂકી છે. તો બોલો આજે શક્તિ અંબે માત કી જય. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આ ગરબાની અંદર મિત્રો માની આ અખંડ જ્યોત દીવાના રૂપમાં અહીંયા પ્રગટ થઈ ચૂકી છે અને 9 દિવસ સુધી મિત્રો માની આ જ્યોત અહીંયા આપણા શક્તિ ચોકમાં માનો જે આપણે માંડવી કાઢ્યું છે ત્યાં અખંડ રહેશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણે આપણી આ માની અખંડ જ્યોત લઈ અને મિત્રો આપણું જે શક્તિ ચોક બસ સ્ટેન્ડ પાસે માની જે માંડવી જે મૂકીએ છીએ, કાઢીએ છીએ, ત્યાં લઈ જવામાં આવશે. અહીંયા પણ આ શક્તિમાનું સ્વરૂપનું અહીંયા પૂજન થઈ રહ્યું છે આપણા ભૈલાલભાઈ દ્વારા. તો બોલો આજે શક્તિ અંબે માત કી જય.